સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજની હોસ્ટેલમાં થાઈ ગર્લ સાથે રંગરેલિયાની ઘટના બાદ ફરી નશાના ચર્ચાના ઘેરામાં આવી છે. હોસ્ટેલમાં ગોરખ ધંધાઓ થતા હોવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. હોસ્ટેલમાં સીસીટીવી છે, પરંતુ માત્ર શોભાના ગાંઠિયા સમાન પુરવાર થઈ રહ્યા છે, કારણ કે જે હોસ્ટેલમાં થાઈ ગર્લની ઘટના બની હતી ત્યાં તપાસ કરવામાં આવતા દારૂ બિયરની ખાલી બોટલો પણ મળી આવી હતી. સુરત સ્મીમેર મેડિકલ કોલેજમાં રેસિડેન્ટ તબીબો માટે હોસ્ટેલ બનાવવામાં આવી છે, જ્યાં ગત શનિવારે મધરાત્રે એક વાગ્યે બોયઝ હોસ્ટેલમાં મોટો બખેડો થયો હતો. એક રેસિડેન્ટ ડોક્ટરે વેસુથી થાઈ ગર્લને બોલાવી હતી. હોસ્પિટલ કોલેજ કેમ્પસમાં મોડી રાત્રે સન્નાટા વચ્ચે રેસિડેન્ટ ચોરી છુપીથી થાઈ ગર્લને લઈ હોસ્ટેલમાં પહોંચ્યો હતો. ત્યારબાદ ઝઘડો થતા અસ્તવ્યસ્ત કપડામાં થાઈ ગર્લ બહાર આવી અને આખો મામલો સામે આવ્યો હતો. હોસ્ટેલમાં થાઈ ગર્લને લાવવાના કેસમાં તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જો કે જે હોસ્ટેલમાં થાઈ ગર્લને લાવવામાં આવી હતી, હોસ્ટેલના બી બ્લોકના ગ્રાઉન્ડ ફ્લોરની પાછળની સાઈડમાં નશાકારક પદાર્થો સહિતની વસ્તુઓ પણ મળી આવી હતી. પાછળની સાઈડમાં દારૂ બિયરની બોટલો પડેલી હતી. પાર્કિંગમાં જ અલગ અલગ જગ્યાઓ પર સિગારેટના પેકેટો પણ મળી આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલ કેમ્પસમાં ડી બ્લોકની સામે આખી નર્સિંગ કોલોની આવેલી છે, જેમાં મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા તબીબો અને નર્સિંગ સ્ટાફને રહેવા માટે બ્રોમો ફાળવવામાં આવ્યું છે. રેસિડેન્ટ તબીબોને બી બ્લોકમાં ચાર માળમાં રૂમો ફાળવવામાં આવ્યા છે. મેડિકલ કોલેજમાં અભ્યાસ કરી રહેલા તબીબી વિદ્યાર્થીઓ અહીં રહીને અભ્યાસ કરે છે. બી બ્લોકમાં ફાઇનલ યરમાં અભ્યાસ કરી રહેલા રેસિડેન્ટ તબીબો રહે છે, જે પૈકી કેટલાક આ હોસ્ટેલમાં ગોરખ ધંધાઓ પણ કરી રહ્યા છે તે સ્પષ્ટ થતું લાગે છે. આ હોસ્ટેલમાં દારૂ પાર્ટીઓ પણ થઈ રહી હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ હવે તો રેસિડેન્ટ તબીબોની હોસ્ટેલમાં ગર્લ્સને પણ લાવવામાં આવતી હોવાનું સામે આવ્યું છે, જેને પગલે ડીન દ્વારા તપાસના આદેશ પણ કરવામાં આવ્યા છે.
સ્મીમેર હોસ્પિટલ में जो वार्डन और जिन्होंने ये सर को बताया, डीन सर को बताया, आ, उनको बुला के एक मीटिंग होगा। Then जो रेसिडेंट के अगेंस्ट में ये हुआ है उनके एच ओ डी को बुलाया जाएगा, उस रेसिडेंट को बुलाया जाएगा और उसके हिसाब से आगे की कार्रवाई होगी। प्रशासन के माम, सामने तो मामला ऐसे ही आया है कि कोई लड़की वहाँ पे बुलाई गई थी, लेकिन लड़की कौन थी या क्या थी वो पुलिस वाले ज़्यादा बेटर बता सकते हैं, वो कोई इन्फॉर्मेशन कॉलेज वालों के पास नहीं है।
સ્મીમેર મેડિકલ કોલેજની આખી નર્સિંગ કોલોનીની હોસ્ટેલમાં સીસીટીવી કેમેરાઓ છે, છતાં પણ રેસિડેન્ટ દ્વારા ગોરખધંધાના કામના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હોસ્ટેલમાં લાવવાનો સમગ્ર કાંડ કદાચ સીસીટીવીમાં કેદ પણ થઈ ગયો હશે, પરંતુ બે દિવસ થયા છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. માત્ર કમિટી બનાવીને તપાસ કર્યા બાદ પગલાં લેવામાં આવશે તેવા નિવેદન આપવામાં આવી રહ્યા છે.